हर समस्या की डेडलाइन, headline news, बिंदास बेधड़क बोल।
શહેરના માંજલપુરના ભાજપના કાઉન્સિલર કલ્પેશ પટેલ જયરણછોડ અને સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર વચ્ચે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયા બાદ બંને એકબીજાને પગે લાગતા જોવા મળતા લોકોમાં આશ્ચર્ય સર્જાયું હતું.
કોને તમે ત્રાસ તો થઈ જાય, તમે પગે લાગીએ, પગે લાગવું પડે યાર. પગે લાગી ગયે તમારે યાર, પગે લાગી.
કલ્પેશ પટેલે પાલિકા દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ રહી હોવાના આક્ષેપ સાથે નવા સિટી એન્જિનિયરની નિમણૂક થવી જોઈએ તેવી સ્પષ્ટ વાત મીડિયા સમક્ષ કરતા શહેરમાં વરસાદી પાણીનો નિકાલ નહીં થતો હોવાથી તથા તળાવમાં ડ્રેનેજના પાણીનો નિકાલ કરાતો હોવાના મામલે તેમણે ઉગ્ર રજૂઆત કરી હતી. પાલિકાની કચેરીએ પહોંચ્યા બાદ મ્યુનિસિપલ કમિશનર ના મળતા તેઓ સિટી એન્જિનિયરની કેબિનમાં ગયા હતા, જ્યાં બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. તે બાદ સિટી એન્જિનિયર સહિત તમામ માંજલપુરના કંચન ભગત તળાવ ખાતે પહોંચ્યા હતા. કાઉન્સિલરે ભ્રષ્ટાચારનો આરોપ લગાવતા સિટી એન્જિનિયરે આક્રોશ ઠાલવ્યો હતો, જે બાદ બંને વચ્ચે વધુ એક વખત ઉગ્ર દલીલો થઈ હતી, જેમાં કાઉન્સિલરે ભ્રષ્ટાચારનો આરોપ લગાવતા સિટી એન્જિનિયરે તુતારી કરી આક્રોશ ઠાલવ્યો હતો. કલ્પેશ પટેલે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ તંત્રના પાપે ભાજપ બદનામ થાય છે અને કોર્પોરેટરો બદનામ થાય છે. જ્યાં કલ્પેશ પટેલે સ્થળ પરની કામગીરી દર્શાવી સિટી એન્જિનિયરના પગે પડતા સિટી એન્જિનિયર પણ તેમના પગે પડ્યા હતા. બંને એકબીજાના પગે પડતા દ્રશ્ય જોઈને લોકોમાં આશ્ચર્ય પેદા થયું હતું. ઘટના સ્થળે ઉપસ્થિત માંજલપુર વિસ્તારના રહીશોએ પણ પાણી ભરાવાના પ્રશ્ને સિટી એન્જિનિયર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી. જોકે મામલો વધુ ઉગ્ર બન્યો હતો અને રહીશો સાથે કલ્પેશ પટેલ સિટી એન્જિનિયરને લઈને વડસર ગયા હતા, જ્યાં ગયા વર્ષે વિશ્વામિત્રીનું વિનાશક પૂર આવ્યું હતું તે સ્થળે લઈ ગયા હતા. સિટી એન્જિનિયર અને કલ્પેશ પટેલ વચ્ચેનો હાઈ વોલ્ટેજ ડ્રામાના કારણે માંજલપુર સહિત શહેરમાં ચકચાર મચી ગઈ હતી. તે સાથે શહેર ભાજપમાં પણ ચર્ચાનો વિષય બન્યો છે. આગામી દિવસોમાં ઘટના ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તો નવાઈ નહીં.
સદર સ્થળ પર પાણી હતું અને કેચપીટ પર કચરો આવ્યો હતો. કચરો હટાવીને પાણીનો અત્યારે નિકાલ થયો છે. 1થી 1.5 કલાકમાં પાણી નીકળી ગયું છે. કોઈ પાણી અત્યારે હાલમાં નથી.
તેમનું કેવું છે, પ્રી મોન્સૂન કામગીરી પ્રોપર થઈ નથી, સાચું?
પ્રી મોન્સૂન કામગીરી કરી છે એટલા માટે જ પાણી નીકળ્યું છે. ફક્ત કેચપીટની ઉપર કચરો હતો, એને લીધે પાણી સ્ટેગ્નન્ટ હતું અને ત્યાં ઝાપ છે. પાણીનો નિકાલ દર વખતે થઈ જ જાય છે, એવું નથી કે આ વખતે નથી થયો.
તો અત્યારે કાઉન્સિલર કહી રહ્યા છે.
એટલે અમે સાઇટ વિઝિટ કરીએ.
સ્થળ વિઝિટ કરીએ એટલે આપને પણ ક્લિયર થઈ જાય પાણી છે કે નહીં.
મારા કોર્પોરેટર થઈ આજે આ 9મું વર્ષ છે. 5 વર્ષથી રજૂઆત કરી ગઈ ટર્મમાં, આ વર્ષે રજૂઆત કરું છું. ચારપોટ સાહેબ હતા, મિસ્ત્રી સાહેબ આવ્યા. તળાવની અંદર જે પાણી જાય છે, ગટરનું પાણી જાય છે. હર્ષ સંઘવી સાહેબ જ્યારે વડોદરા આવ્યા ત્યારે સવારે 6 વાગ્યા સુધી મજમુદાર સાહેબને અમે ત્યાં બેઠા, જે વાત થઈ કે અહીં વોટર હાર્વેસ્ટિંગ કરી દઈશું, અહીં કરીશું, પાણીનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. કંઈ નથી થયું. અત્યારે પણ પાણી સહેજ વરસાદ પડે પાણી ભરાઈ જાય, ગટરનું પાણી તળાવમાં જાય. સવાર ચાલવાવાળા લોકોને બગીચાની અંદર બીમારી થાય, લોકો અમારી ત્યાં રજૂઆત કરવા આવે તો કઈ સુધી આ બધી વસ્તુ સહન કરીએ? હમણાં 76માંથી કેટલી સીટો જીતાડી આપશો તમે?
બિફોર આફ્ટર
તમારા પાપે અમારે ભારતીય જનતા પાર્ટી અમારે બધું ભોગવવાનું રહે. 100% ગોલ ગોલ ઘુમાટવાની અમારા ભારતીય જનતા પાર્ટીના વિચારસરણી પ્રમાણે નવા કોર્પોરેટરો હોય એટલે એમના ગોળ ગોળ ઘુમાટવાના અને કામ નહીં કરવાનું. આ રીતની પરિસ્થિતિ, આ નીતિ બધી નહીં ચલાવી લઉં.
તમારા વોર્ડ
કલ્પેશ પટેલ જય રણછોડને ના ઓળખતા ઓળખી લેજો. ભલ ભલા લોકોને પૂરા કર્યા, તમારા લોકોને પાછળ પડીને પૂરા કરી દઈશ.
પ્રી મોન્સૂન કામગીરી થઈ છે તમારા વિસ્તારમાં?
પ્રી મોન્સૂન કામગીરીનો મીંડું છે. અત્યાર ચેમ્બરમાં હું તમને પ્લાસ્ટિકની થેલીઓ બતાવું. અત્યારે હું વિડીયો ઉતારી મારા સોશિયલ મીડિયાની અંદર અધિકારી જોડે વાત થઈ ગઈ, સૂચના આપી, કામગીરી કરી.
તમે જે રોડ બતાવો છો ને એ રોડ આ રહ્યો, આ રહ્યો. જો,
ભાઈ આ રહીશો પણ આવ્યા છે જોડે રજૂઆત કરવા.
હા તો વાંધો નહીં, ચાલો હું તમને આ અત્યારની પરિસ્થિતિ છે આ.
ચાલો હું આવું. આ તો અત્યારની પરિસ્થિતિ મેં જાતે તીકમ લઈને ફોટો મારો બતાવું, તીકમ લઈને મેં જાતે ચેમ્બર કાઢ્યું.
હા, પણ આમ કર્યું ને અધિકારીએ કામ તો કરો.
ઉભા રહો. આ મેં જાતે તીકમનું ઢાંકણું, ભાઈ જો
ચાલો અમે જોઈએ, ચાલો.
અમે ત્યાં જ હતા.
આ મેં તીકમનું ઢાંકણું જાતે લઈને આ તીકમ લઈને ઢાંકણું ખોલ્યું પાણી કાઢવા.
અમારા માણસો તો હતા જ, તમારી કઈ જરૂર નથી, તમારી કઈ જરૂર નથી.
મેં તીકમનું ઢાંકણું જાતે પાણી લઈને કાઢ્યું.
2 મિનિટમાં વરસાદનું પાણી.
તમારા પાસે સમય નહીં આવવાનો સાહેબ, બે બે ચાર્જ લઈને બેઠા છો.
ચાલો ને, ચાલો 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 જઈએ,
ચાર્જ બધા ખાલી હોય ને તો સરકારમાં રજૂઆત કરો, જગ્યાઓ ભરો.
ચાલો ચાલો ચાલો.
તમારાથી પહોંચી ના વળાતું હોય તો જગ્યાઓ ભરો.
સાંભળો, આ જગ્યાએ જે ડ્રેનેજનું પાણી ઉભરાય છે, જે કલ્પેશભાઈની રજૂઆત છે, એના માટે ડ્રેનેજ પ્રોજેક્ટનું કામ ચાલે છે. મે મહિનાની અંદર આનો વર્ક ઓર્ડર આપેલો છે. 7 કરોડના ખર્ચે આ જ્યારે કામ પૂરું થશે ત્યારે આ ડ્રેનેજનું પાણી ઉભરાવાનું બંધ થશે.
એટલે પાણી લાય બોટલ.
તો આ પાણીમાં કશું કર્યું નથી એવી જે રજૂઆત કરે છે આટલા વર્ષોથી, એનું તો સોલ્યુશન કરી રહ્યા છે. એટલે
સોલ્યુશન કઈ આવ્યું?
આજે શું થયું? આ તમારા ઓફિસે આવ્યા પછી શું થયું આખું?
હા, કે અહીંયા અમે રોડ પર જોયું તો અહીંયા તો કઈ જગ્યાએ પાણી છે જ નહીં.
હા,
જે તે વખતે વરસાદ ભારે પડ્યો તે વખતે કેચપીટની ઉપર કચરું આવી ગયું હતું, એ કચરું સાફ થયું તો પાણી નીકળી ગયું છે.
કોઈ સાફ કરવા આવતું નહીં, મારે જાતે સાફ
તો
તો તમને પગે પડ્યા એ?
કરવું પડ્યું.
ના ના, એવું કોઈ વાત નથી. ખાલી વાત એટલી છે કે પાણીનો જે નિકાલ થતો નથી એવી વાત છે.
હા,
તો હું જોવા માટે જાતે આવ્યો અને જોતા અહીંયા તો કોઈ પાણી દેખાતું નહોતું, પણ એ જ્યારે રજૂઆત કરતા હશે તે વખતે જે પાણી હતું એ કચરાનો નિકાલ કરવાથી થઈ ગયું. અત્યારે જે તળાવ બતાવે છે, તળાવની અંદર કેટલીક જગ્યાએ પાણીની બોટલો ફ્લોટિંગ છે, એ સાફ કરવાનો પ્રશ્ન છે. ફ્લોટિંગ બોટલો તો સવારમાં ઘણા બધા.
તમે
કલ્પેશભાઈ સાથે
તમે કેમ પગે પડ્યા?
પ્રજાને ગુમરાહ ના કરો,
તમે કેમ પગે પડ્યા?
કલ્પેશભાઈ સાથે
અલ્પેશભાઈ, તમે કેમ
સાચી
પણ
પગે હું વાત
પ્રજાને ગુમરાહ ના કરો.
મેં નહીં પગે પડ્યો, એ એટલા માટે કે અમે તો કામ કરી રહ્યા છે, એ તો નીચે કંઈક પડી ગયું હતું એટલા માટે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।